14 પછી 19 અને 58. શાબાશ રાજિયા.
હા, એ ઘટે નહીં.
ઘટે નહીં કે મો મજા ઈદી છે અને તમો કીમે ઈદી.
બહુ. હા,
આમે
છેલ્લો સંદેશ આપે છે, બધાએ બે વાર સાંભળવાનો છે. મિત્રો, મને કહેતા ગર્વ થાય છે અને વાત કરતા આપણી છાતી ગદગદ ફૂલે કે લીલા પાણીથી નીકળી અને લંડન સુધી જે આપણા તરવરા યુવાને સફર કરી અને આલસુરભાઈનું અવસાન થતું હોય અને સમગ્ર ભારત જેમની નોંધ લેતું હોય, માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પત્ર લખી અને શ્રદ્ધાંજલિ પાઠવતા હોય એવા આલહુર આપા અમને એમનો છેલ્લો ઓડિયો સંદેશ આપણે સાંભળીએ.
તમારે આ માયક દીએ તો તમે બોલવું જ પડશે, પ્રેક્ટિસ કરવી પડે, એમને ના બોલે એવું.
અરે બોલે ની બાપો બીજો રાજીપો વેચતે તો ઈ કરા.
તે બોલો હાલો. હમ.
કામે થયું, છોકરીના લગ્ન થયા, જલસો થયો અને કી ઘટવાનું ના કે આજ હું ભગવાને કેવો લાભ દીધો.
હા. હા.
અને આવો પ્રથમ કીધી 14 અને 19 ના લગ્ન કર્યા.
હા.
14 પછી 19 અને 58.
હમ.
શાબાશ રાજિયા.
હા, એ ઘટે નહીં.
ઘટે નહીં કે મો મજા ઈદી છે અને તમો કીમે ઈદી.
બહુ. હા,
આમે આતા જે એમાં તમાણી કેવો ભાવ રહ્યો અને કેવી મજા ઈદી.
ઈ ભણો, ઈ ભણો.
હા, અને એવા કરતા રે એવાને તમે આજથી અમે થોડોક સહકાર પ્રેરણા આપતા રહ્યો અને નાથ ભેળી થાય.
હા. હા.
અને બીજા નંબર એ કે હું તો નિમિત્ત છા, પણ આ મારો નાથ મારી ભગવતીઓ ઈ હાકોટા કરતી છે અને તમે કોકને હિંમત આવે તે સહકાર દેયો અને નકે મળો રાજીઓ એકલો કરશે.
હમ. હા. હમ. હમ. વાહ વાહ.
હા, બધા જાતિને જાજી જાજી જય માતાજી, જય માતાજી.
એમની તમે તમારે આ માયક દીએ તો તમે બોલવું જ પડશે, પ્રેક્ટિસ કરવી પડે, એમને ના બોલે એવું.
અરે બોલે ની બાપો બીજો રાજીપો વેચતે તો ઈ કરે.
તે બોલો હાલો. હમ.
કામે થયું, છોકરીના લગ્ન થયા, જલસો થયો અને કી ઘટવાનું ના કે આજ હું ભગવાને કેવો લાભ દીધો.
હા. હા.
અને આવો પ્રથમ કીધી 14 અને 19 ના લગ્ન કર્યા.
હા.
14 પછી 19 અને 58.
હમ.
શાબાશ રાજિયા.
હા, કી ઘટે
ઘટે નહીં કે મો મજા ઈદી છે અને તમો કીમે ઈદી.
બહુ, હા,
આમે આતા જે એમાં તમાણી કેવો ભાવ રહ્યો અને કેવી મજા ઈદી.
ઈ ભણો.
હા, અને એવા કરતા રે એવાને તમે આજથી અમે થોડોક સહકાર પ્રેરણા આપતા રહ્યો અને નાથ વહેલી થાય.
હા,
અને બીજા નંબર પર ઈ કે હું તો નિમિત્ત છું, પણ આ મારો નાથ મારી ભગવતીઓ ઈ હાકોટા કરતી છે અને તમો કોકને હિંમત આવે તે સહકાર દઈયો અને નકે મળો રાજીઓ એકલો કરશે.
હા, વાહ.
હા, બધા રાતીને જાજી જાજી જય માતાજી, જય માતાજી.
અમારા ડોહીમાં હું હોઉં એટલે અમુક બોલતા નથી, બસ વધારે કાંઈ નહીં. બાપુ પ્રણામ કરી તમને આયમાઓને બધાને. એક જ દુહો અને ખાલી ટૂંકમાં આપણે કહે ને નાત ગંગા કહેવાય, એટલે બધી નાત ગંગાને પ્રણામ કરી અને એક દુહો કે આવડી નાયત વડીલો બધા પાઘડીવાળા બેઠા, ગુરુ મહારાજ આયમાઓ બ્રહ્માંડ ભાણુદરી કહેવાય. ત્યાં બોલવું એટલે એક બાઈ દરિયાને કાંઠે હેલ લઈને જતી હતી અને
રાજભાને બોલવું એ મુશ્કેલ એ માટે છે, કારણ કે જે કાર્યક્રમ માટે અમે જે દોડાદોડી કરી અને આ કાર્યક્રમને ઓપ આપવા માટે આપણા જુવાનડાઓ, એમાં કેટલા આપણા જુવાનડાઓ દોડી દોડી અને કામ કરે. સાહેબ, આપણી નાતની અંદર ખૂબ જુવાનડા છે અને માતાજી ખૂબ એમને આપે. જોરદાર તાલીઓના ગડગડાટથી આપણે જુવાનડાઓને એકવાર તો વધાવી લેશું.
હવે વાંધો નહીં આવે, એ તો ખાલી આનંદ હતો, ખબર નથી મને શું કામ એવું થયું. એટલે ખાલી બાપુ એક નાનકડી વાત આપે કીધું એટલે મને યાદ આવે. હું નાનો હતો તો મારા મા વાર્તા કરતા અને ટૂંકી વાર્તા છે, સારી છે, ઝીણકી એવી. એક ટીટોડી અને ટીટોળો દરિયાને કાંઠે રહેતા હતા. આ બધી નાત આખી ભેળી થઈ ત્યારે આવું બધું થતું હોય. આપે કીધું એમ ઉપેન્દ્રસિંહભાઈ, આપણે બાપુએ આ ગાયું વાળું આવું આપણને તો યાદ ન હોય કાંઈ. બાપુ કે એવું કંઈક કરો ને તો દુજાણું લઈને દીકરીઓ જાય, દીકરીઓ રાજી થાય ને હાહરિયા રાજી થાય, એમાં આપણે બીડું ઝડપી લીધું. એટલે બાપુને તાળીએથી આપણે ગુરુ મહારાજની વંદના કરીએ.
એટલે આ નાનકડી વાર્તા ટીટોળી ટીટોળો રહેતા હતા ને, સણ સણમાં ક્યાંક વૈયા ગયા આડાવાળા, એમાં દરિયામાં વીડ આવી હળહળ ઉસાંગ કરતી તો ઈંડાને લઈને વહી ગઈ અને ઈંડા વૈયા ગયા દરિયામાં. તો વૈયા ગયા ટીટોળીને ટીટોળો આવ્યા તો જોવે તો ઈંડા નથી કે દરિયો લઈ ગયો, વીડ આવેલી છે. ટીટોળો બિચારો રોવે બેઠો બેઠો. ટીટોળી કે એ રોવું નથી કે તો એ કે દરિયાને બૂરી દેવો છે, બૂરી દેવો, આપણા ઈંડા ન આવે તો કાંઈ નહીં પણ દરિયાને બૂરી દઈ. તો ટીટોળો કે તું કેવી વાત બુદ્ધિ વગરની, દરિયા કોઈથી બુરાય? તો કે સલાહની જરૂર નથી, સહકાર આપો ને સાના મના બેહો. એટલે તરત જ ટીટોળી સાસમાં પાણા લઈ લઈને દરિયામાં નાખવા માંડી. એટલે નાખવા માંડી. ટીટોળા એમ થયું હાચી વાત છે, બેહું એના કરતાં હું મદદ તો કરું, અમે બુરાય નથી કાંઈ નહીં પણ મને એમ તો થાય મેં મદદ કરી હતી. તેમાં સકલીનું ટોળું નીહર્યું કે શું કરો કે દરિયો બૂરી દેવો, અમારે ઈંડા લઈ ગયો. તો કે એવું છે કે આ દરિયો બૂરી દેવો કે આ કે શેન બુદ્ધિ વગરના બે? તો કે સલાહની જરૂર નથી, સહકાર આપો ને સાનું મના બેહો. એટલે સકલિયું કે એ વાત હાસી, નાચ છે ને વળગી જાય. તો એ સકલિયું મીંડ્યું કાંકરિયું લઈ લઈને દરિયામાં નાખવા, બગલા નીકળ્યા એની વાત, કાબરું નીકળી એની વાત, પોપટ નીકળ્યા એની વાત. જે ટોળું પંખીનું નીહરે એમ કે બુદ્ધિ વગરના દરિયો થોડો બુરાય? તો કે બુદ્ધિ વગરના અમે ભલે સલાહ દ્યોમાં અપાય તો સહકાર આપો ને સાના મને બેહો, હેરાન કરવામાં. એટલે બધા વળગી પડ્યા. એમાં એક દી બધા પંખી વળગ્યા, બહાટી કાંકરા દરિયામાં નાખે. એમાં એક દી ગરુડ પ્રમુખ નાયતનો કહેવાય ને, વડીલ કહેવાય, ગરુડ નીકળ્યો કે નાયત હું ભેળી થઈ દરિયા કાંઠે, બધી નાયત ભેળી થઈ. એટલે દરિયા ત્યાં ગરુડ ઉતર્યો કે શું હશે આ બધું? કે દરિયાને બૂરી દેવો. કે હું કામ બૂરી દેવો? તો કે અમારે ઈંડા લઈ ગયો ટીટોડી નાઈ. કે તો કે છે ને આખી નાયત બુદ્ધિ વગરની. કે બધા ભેળા થઈને વળગ્યા. દરિયા કોઈ દી બુરાય? તો પ્રમુખ હોય તો ભલે રહ્યા, નાયતના વડીલ હોય તો ભલે રહ્યા, દેવાય તો સહકાર આપો ને સાના મના બેહો, બીજી રહેવા દ્યો. એટલે એને એમ થયું એ વાત એ હાચી, નાચ ભેગું જોડાઈ જ જવું જોઈએ. તો ગરુડે વળગી પીડ્યો, મોટી મોટી પાંખુમાં શીલાઓ લઈ હળહળ હોસાંગ દરિયામાં નાખવા માંડ્યો. બધાય વળગ્યા. ભગવાન બે ત્રણથી વિચાર કરે કે ગરુડ ક્યાં ગયો, ક્યાંક જવાનું હોય તો ઓસિંતાનું કામ પડે તો આપણું વાહન ન હોય તો શું થાય? તો ભગવાન આવ્યા ફરતા ફરતા નારાયણ દરિયાને કાંઠે માળી, તે દરિયાને કાંઠે માં વાત કરતા જઈને કહું તો ને તે ભગવાન આવ્યા આવીને કે ગરુડ શું છે આ બધું, નાય તાખી બહાટી બોલાવી કે દરિયાને બૂરી દેવો, કાં તો ટીટોડી ઈંડા લઈ ગયો. કે ગરુડ તને ખબર નથી પડતી, તું તો નાયતનો વડીલ કહેવાય, નાયતને નહીં હોય ખબર. હાલો કે કેમ? કે દરિયો કોઈથી બુરાય? તો ભગવાન હોય પગે લાગી, અપાય તો સહકાર આપો, નકર કાંઈ વાંધો નહીં, બીજી સલાહની જરૂર નથી. એમ ભગવાનને વિચાર થયો કે આ તો કાંઈ આવવાનું નથી, ગરુડ નાય તારે છે. એટલે ભગવાને કીધું તો ઈંડા આપે તો જ આવી. તો કે હા. ભગવાને આમ આંગળી કરી ત્યાં સકર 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 આવ્યું આંગળીમાં, દરિયો પ્રગટ થઈ ગયો. પ્રભુ માફ કરજો, શું થયું? તો ટીટોટીને ઈંડા લઈ ગયો. તો કે હા. હું કામ લઈ ગયો? દઈ દે. અરે લે ભગવાન, એમ થોડું ત્યાં તમારા સુધી વાત પુગાડવાની વાત જ ક્યાં હતી? આ તો અમને ડાયરેક્ટ કહી દીધું, તમે પાડો કહેવાય, એવી ક્યાં વાત જ. હું તો ના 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 આગળ તરત દરિયો લઈને આવી ગયો. નાચ ભેળી થાય તો દરિયાને પણ દેવા આવવું પડે, ગમે એ એકવાર નાચને ભેળું થવું પડે, એ પાકું પાકું અને પાકું. બસ આટલી વાત કહી અને ખૂબ આનંદમાં છું.
બીજું કાંઈ નથી. આનંદ આનંદ છે એકદમ. બધા નાયતને પ્રણામ, મારા માવડીઓને પ્રણામ, પૂજ્ય ગુરુ મહારાજ, જનકસિંહ મહારાજ અને બધાને પ્રણામ કરી અને બધાને જય માતાજી અને વર વધુ અને બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, અભિનંદન, કોંગ્રેચ્યુલેશન, thank you, ધન્યવાદ.
હવે ખાલી આપણે 5 જ મિનિટ થોડા ઊભા થતા નહીં, બધા બેસજો 5 મિનિટ. પૂજ્ય માતાજીઓ અને સંતો અહીંયા પધાર્યા છે, વરઘોડિયાને ત્યાં પોતાના સ્થાન ઉપર આશીર્વાદ આપવા માટે આવશે અને પછી જ આપણો કાર્યક્રમ છે એ આપણે સમાપન કરવાનો હોય. તો હું પૂજ્ય માતાજીઓને અને સંતોને વિનંતી કરીશ કે સ્ટેજની નીચે અહીંયા વરઘોડિયા છે ત્યાં આવશે અને તમામ વરઘોડિયાને ત્યાં આશીર્વાદ આપશે. તો ત્યાં સુધી બધાને વિનંતી કે આપ આપનું સ્થાન એ જાળવી રાખશો. હવે માત્ર 5 જ મિનિટમાં આપણો કાર્યક્રમ પૂર્ણ થશે. ભાઈલા મોગલધામથી દિલીપસિંહજી પધાર્યા છે, એ બધાય દીકરીઓને કંઈક ભેટ સ્વરૂપ આપવા માગે છે તો ત્યાંથી આપશે. બીજું એક પુસ્તક આવ્યા છે પ્રવીણભાઈ મધુડા રાજકોટ, એમના તરફથી નાગાઈ પુરાણનું જે પુસ્તક છે એ પુસ્તક હિંમતસિંહ રાઠોડ એ અહીંયાથી પુસ્તકો એ અર્પણ કરશે વરઘોડિયાઓને અને પૂજ્ય માતાજીઓ અહીંથી આશીર્વાદ આપી દેશે. એટલે પછી આપણો કાર્યક્રમ છે એ આપણે અહીંયા પૂર્ણ કરશું. આવતા વર્ષે વધુમાં વધુ આપણી નાયત જોડાય આ લગ્નની અંદર એવી અહીંયાથી આપણે આ તકે અપીલ કરીએ છીએ અને ખાસ આવતા વર્ષ માટે આપણે બધાએ આજથી જ તૈયારી શરૂ કરીએ એવી સમાજને વિનંતી. અને હવે વરઘોડિયાને પૂજ્ય આઈ માઓ આશીર્વાદ આપી રહ્યા છે અને ત્યાર પછી આપણો આ કાર્યક્રમ છે એને આપણે પૂર્ણ જાહેર કરશું. જય માતાજી.